તો એક કોમેન્ટ એવી આવી હતી કે તમે કપડાં કપડાં ઇસ્ત્રી ઇસ્ત્રી રિપીટ વાત કર્યા કરો છો, તમારા કપડાં અઠવાડિયે રિપીટ તો થાય છે, પણ એને મારા પાસે કેટલા કપડાં હતા ને એને નહીં ખબર હોય અને એ કપડાં હું કેમ નથી પહેરતો એ નહીં ખબર હોય. તો આજે હું મારા કપડાનું કલેક્શન બતાવવાનો છું અને એ બધા કપડાં કેમ નથી પહેરતો એ કહે મમ્મી. હે મમ્મી, મારા પાસે કેટલા જોડી કપડાં હતા અંદાજે?
બોલો. લાટ છે
હશે એટલે મમ્મી તો હજી જૂના છે, કેટલા હશે?
બહુ બધા,
બહુ બધા. સપના તને?
બહુ બધા, બટ શાદી કે બાદ વો ફટુ હો ગયે.
બહુ બધા. મેન હા
વિરલનું કે તો કદાચ ખબર હોય,
ઈ ખાતા જ નથી તો કેમ કરું?
હા, એની ખબર હોય.
વિરલનું પૂછ ને તો કદાચ ખબર હોય.
તો સવાલ જ એ છે, જવાબ એ જ છે કે કપડાં મારી પાસે હું એક જોડી એકવાર પહેરું ને 2 મહિના સુધી એ જોડી રિપીટ ન થાય ને એટલા કપડાં હતા.
મેરેજમાં બધા કપડાં લીધા ને એમાંથી એક પણ જોડી થતી નથી, બધા પેકે પેક મૂકી દીધા.
નથી. હા હા,
બદલા થાય ત્યારે
હું જ્યારે પતલો થાશ ને ત્યારે પહેરીશ.
બદલા એને છોકરા થાય, છોકરા હેરાન કરે, પતલા થાય.
ના ના, પતલું થવાનું છે. મેં 3 વિભાગ પાડી દીધા કપડાના. એક જે અત્યારે થાય છે એવા, એક મારે આશા છે કે આ હું પતલો થાઈશ ને હું આ પહેરીશ એવા, અને ત્રીજા જે મને આશા મૂકી દીધી કે આ તો મને થવાના જ નથી એવા.
અને એવો ચેલેન્જ મારું છું કે જે પતલા થવાના છો ને એ થપ્પો તો તમે ભૂલી જ જાજો, નથી થવાના.
આજુબાજુ ઓલો એક ભૂલી ગયો હું કે જેને જરૂરીમાં જરૂરી હતા એ લોકોને મેં બધાને આપી દીધા.
નહીં, ઓલામાં ભૂલી જ જાજો, એ નહીં જ થાય.
એટલે હવે 2 ભાગ મારા પાસે છે, તો હું 2 ભાગ તમને બતાવીશ. એટલે અત્યારે હાલમાં મારા પાસે એવું છે કે એ કપડાં અઠવાડિયે રિપીટ થાય તો એવી રીતના કલેક્શન છે. પણ ઓલા ઇસ્ત્રીવાળા ભાઈ મળું કરે ને. બાકી good morning, have a nice day. ભાભી જય યોગેશ્વર.
જય યોગેશ્વર, વેરી ગુડ મોર્નિંગ.
હા, Good morning. મમ્મીને મળેલી. Mummy good morning.
Good morning, જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
Good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.
તો સાફ સફાઈ શરૂ છે ને આજે અમારા ચોકમાં જેસીબી આવ્યું છે અને
કેમ ચોકમાં આપણે પતી ગયું તો પાછું આવ્યું?
હવે રસ્તો બનાવે છે. છૂટું એવું કે ચાલવાનો રસ્તો જ નહોતો, બધા આમ જઈને આમ આવતા હતા ને એવું લાગતું હતું કે આ ગિરનારમાં રહેવા વી એવા છે ને રોજ લીલી પરિક્રમા કરવી છે. તો એ લોકોએ એવું નક્કી કર્યું કે રસ્તો બનાવી દેવી, જ્યાં જ્યાં કામ થઈ ગયું છે ને ત્યાં રસ્તો કરી દેવી, લોકોને ચાલવાની સમસ્યા ના આવવી જોઈએ. એ માટે એક જેસીબી ભાડે લેવા, એક એસએમસી નું હોય તો હોય તે, પણ એ લોકો એક બીજું જેસીબી ભાડે લેવા એટલે ઓલું કામ અટકે નહીં, ત્યાં બીજું કામ છે અને અહીંયાથી રસ્તો બનાવે છે.
નહીં, એ જેસીબી આ બાજુ આવી જ ન હોકે,
નહીં આવી, હા નો આવી હા,
નો આવે, વચ્ચે ખાડા હોય કે નહીં, અને સાઈડમાં ધૂળ હોય, માટી હોય, એટલે નો આવે.
એટલે ઈ આમ આવી
એટલે એક જેસીબી આમ અંદર જાય છે ને એક જેસીબી બહારથી આમ કામ કરે.
આમ કામ કરતો આવે છે. તો બીજું જેસીબી એક્ઝેક્ટ અમારા ચોકમાં કામ કરે. લાવો બતાવો તમે. જો આ ડુંગર છે અને આવી રીતના જગ્યા છે, આ બધું હટાવે છે અને આખી શેરીમાં આ એક જ જણ એવો છે ને એની ગાડી લઈને અંદર આવ્યો, બાકી કોઈ પાસે ગાડી નથી. ઈ ગાડી લેવા વાળો હું છું. <laughs> ભાભી કે ઈ કોણ? હું.
તમે મને કીધું તમે ગાડી લઈને અંદર વહી જાઓ, ભાભી ગાડી અંદર છે. ઘનશ્યામ દાદા કે કોઈની ગાડી કે અંદર નથી જતી, પણ તમે કાલે સાંજે આવ્યા ને ત્યારે ઘનશ્યામ દાદા ન હોય એટલે તમે લઈને વહી.
એટલે હું ગાડી એક લેતો આવ્યો. મેં બે ઓપોર્ચ્યુનિટી ઇંગ્લિશ શબ્દ એ વિચારેલી કે આ ગાડી પરમનન્ટ અંદર ફસાઈ જાય કે પરમનન્ટ બહાર નીકળી જાય, પણ મને ચાન્સ હતા. મેં આજનો દિવસ મારે ગાડીનું કામ જ નથી, હું અંદર લાવીને મૂકી દઉં છું, ભલે જેસીબી આખો દિવસ અહીંયા કામ કરતો, પણ પછીના દિવસે રસ્તો સાફ થઈ જ જશે એટલે ગાડી પછીથી બહાર નીકળવા મળશે. એટલે હું લેતો આવ્યો, કેમ કે ભાભીની ગાડી બહાર હતી અને મોટી ગાડી બહાર હતી, તો કોઈ પણ જગ્યાએ જવું હોય તો બે ગાડી હોય તો થઈ જાય. અને પપ્પાની ગાડી બહાર હતી, પણ પપ્પાની ગાડી કોઈ હકાવતું જ નથી પપ્પા સિવાય. મેં ક્યારેય નતો કઈ, ભાઈએ નથી કઈ, ભાઈ તો ક્યારેય નહીં, મેં તો ભાગ્યે ક્યારેક હકાવી લીધી હશે.
અને જો મિત્રો તમે છે ને કાલનો વ્લોગ ન જોયો ને તો તમે ચોક્કસ જોયો. અમે જે કાંઈ એન્જોય કરી છે ને જે કાંઈ મજા આવી છે તમે જોતા જ રહી જશો. તો તમે ન જોયો હોય ને તો એ આગળનો વ્લોગ તો તમે મિસ કરતા જ નહીં.
હા, લાલ સાડી પહેરીને ટ્વિંકલ પટેલ પોતે લાલ ગાડી લઈને ઈ નવી છોડાવીને આવી ગઈ હતી. હવે
જૂનામાંથી લીધી હતી.
અચ્છા, કેમ કે એણે એક ઓકે, કેમ કે એણે છે ને એક જગ્યાએ ખેતર જેવું હતું ને ત્યાં એમાં હાર પહેરાવ્યો ને એવું કર્યું.
નવી લીધી પણ જૂનામાંથી લીધી એમ.
આપણે કેમ શોરૂમે કર્યું, હા, એટલે એ આજે જ પહેરાવીને આવ્યા.
અહીંયા યાર પહેરાયો હતો. હા,
અને આજે સવારે રીલ્સ એણે મૂકી. ગઈકાલે ગાડી લઈ આવ્યા ને તઈ કાંઈ નહોતું મૂક્યું, પણ રાત્રે એણે એડિટિંગ કર્યું હશે. બોલો, ગઈકાલે કાર્યક્રમ પતાવીને પછી એડિટિંગ કરીને રીલ્સ એણે અપલોડ કરી હશે, એવું મેં જોયું. ટ્વિંકલ પટેલ જેટલા સબસ્ક્રાઈબર થવા જોઈએ આમાં કહું છું, કેમ કે આ બ્લોગ ટ્વિંકલ પટેલ નહીં જોતી હોય, ગઈકાલનો જોવાના ચાન્સીસ છે. એની આગળ મેહુલ બોગરાનો વ્લોગ હતો, એને આજે વિડીયો કોલમાં વાત કરેલી. થોડીક વાર થઈ કે કેમ કે નકરા ફોન આવતા હતા, જેના ફોનમાંથી વિડીયો કોલ કરતા હતા એની વાઈફ ફોન ઉપર ફોન ઉપર ફોન કર્યા કરતી હતી, તો ફોન કાપવી ત્યાં ટ્રુ કોલરનો પોપઅપ આવી જતો હતો, એટલે બહુ વાત ન થઈ ને મજા ન આવી. અને નેટવર્ક ઇસ્યુ હતો એટલે બહુ વિડીયો કોલમાં વાત ન થઈ. પણ એણે એમ કીધું કે રૂબરૂ મળવા આવજો, તો એને મળવા જાશું. બાકી મેહુલભાઈ સાથે બ્રોડકાસ્ટમાં જેણે વાત કરી હતી એ ત્યાં હતા ને બાકી બધા ઘણા બધા હતા. પણ થતું હતું એવું કે અમે એને નહોતું ઓળખતા ને એ અમને નહોતું ઓળખતા, પણ અમે તો કેવા બધાને પરિચય આપીને જ આવ્યા છે, અમે આ થયું. સાચી વાત ને ભાભી? કોઈ એકબીજાને મળતું નહોતું. મેં બીજું એ નોટિસ કર્યું, જ્યાં જ્યાં ક્રિએટરો ભેગા થાય ને ત્યાં માહોલ સારો હોય.
પણ
અહીંયા કોઈ ક્રિએટર નહોતું અમારી સિવાય, એક ઓલી ડાન્સર, એક ટ્વિંકલ પટેલ, આમ ત્રણ જ તે, બાકી બધા સિંગર હતા. એ લોકોને એવું કાંઈ ન હોય ક્રિએટરિટી, એ ગાયેલા સોંગ ગાવાના હોય કા કદાચ 2 મહિને કે 1 મહિને એક સોંગ ગાતા હોય ઈ જ તે.
હા,
બાકી લોકો પાસે ક્રિએટર લેવલ નો, એટલે ત્યાં જે ભેગા થાય બસ વાતું કરે અને ખાઈ પીને એન્જોય કરે.
અને અમે ત્રણ, ટ્વિંકલ પટેલ, કશિશ અને અમે ત્રણ જ તે છેલ્લે સુધી વિડીયો ઉતારતા હતા અને રીલ્સ બનાવતા હતા અને એવું બધું કરતા. બાકી બધા ખાવા વહી ગયા, ખાઈ ખાઈને ઊભા થઈ ગયા, પણ અમે અહીંયા કામ કરતા હતા. એટલે આવું થાય. યુટ્યુબની ઇવેન્ટમાં ગયા ત્યાં તો ઠેઠ સુધી બધા પોતપોતાના વિડીયાને ક્રિએશન જ લાવ્યા કરતા હતા, પણ અહીંયા એવું બધું માહોલ જ જોવા ન મળ્યો. એકબીજાને મળવા તે નંબર લેવા કાંઈ નહીં.
પણ મને લાઈવ સોંગ સાંભળવા ગયો મળ્યા ને મને બહુ ગમ્યું, બહુ ગમ્યું.
બહુ જ સારા. ગઈકાલનો વિડીયો ન જોયો નહીં, જોઈ આવતો, મજા જ આવશે.
મસ્ત બધા સોંગ ગાતા હતા. અને એક રાણા સિંગર કરીને છે ને, એની ઇવેન્ટ્સમાં પણ આપણને ઇન્વિટેશન આપ્યું છે કે તમે આવો ને આવો. આજે પણ છે અને 25 તારીખનું પણ છે. હવે જોઈએ, જો જે સમયે જવાનો ટાઈમ મળે ત્યારે અમે જાશું. અને એવું કીધું છે ત્યાં પણ બધા બહુ સારા સિંગરો બધા ભેગા થવાના છે, તો તમે આવો ને આવો એમ વિડીયો ઉતારવા માટે. તો હવે જોઈએ, જેવો ટાઈમ રહેશે એ પ્રમાણે આપણે જાશું. તો ફટાફટ કોમેન્ટ કરો, ચાલો, તો કે તમારે બધા સિંગરોને મળવું છે, જોવું છે, જાણવું છે, તો કોમેન્ટ કરો. જે કોમેન્ટ જાજી આવશે ને તો હું જાશ, નહીં ટાઈમ હોય તો જાશ.
હા, કેમ કે હવે સિંગરો વચ્ચે અમારું ગ્રુપ બની ગયું છે અને હવે એક ઇન્ફ્લુએન્સર સાથે ગ્રુપ બનાવવાનું બાકી છે. બાકી યુટ્યુબ વાળાનું બની ગયું છે અને સિંગરો સાથે બની ગયું છે. અને ગઈકાલનો સપનાનો અનુભવ આપણે પૂછી લઈએ. બોલો, કેવી મજા આવી?
બહુ જ મજા આવી.
સૌથી વધુ મળવાની કોને મજા આવી?
કશિશ પટેલ.
કશિશ પટેલ. કેમ કે પાછલા 3 વર્ષોથી સપના એના વિડીયો જોતી હતી અને એને આજ ગઈકાલે રૂબરૂ મળી ગઈ.
તમને 3 વર્ષના વિડીયો જોતી હતી. સપના કશિશને પકડી જ નહોતી, કશિશને હું નહોતી વિડીયો જોતી, સપના ખાલી કશિશને મેં પકડી લીધી હતી. મેં એના વાત કરી, પણ કશિશ હારે મજા આવી ગઈ. મારી જેવી ઓળખતી ન હોય તો વાતો બધા નારે આમ જૂની ઓળખાણ હોય ને એવી વાતો કરે એમ.
પણ એમાં શું થાય ખબર, તમારો ફેવરેટ વ્યક્તિ સામે આવી જાય ને બોલતી જ બંધ થઈ જાય.
હા, એવું
હા, મનમાં ઘણું આને આ કેવું ના કેવું ઓલું કેવું ઢીકણું પૂછડું ઢીલાણું કાંઈ ન થાય. મેં જોઈ લીધું મોટા યુટ્યુબર જો કમલેશ મોદી આવ્યો તો સામે એટલું બધું ન બોલાયું બહારથી. જયદીપ પટેલ આવ્યો તો એ ન બોલાય. બાકી એમ થાય કે આને આ પૂછી લેવું ને આ પૂછી લેવું ને આપણે જેવું એવું થાય. બાકી ટ્વિંકલ પટેલ હાથે કાલે હિંમત કરીને વાત તો કરી જ લીધી હો
ઘી કોણે
ભાભી. એટલે થાય એવું થોડુંક એમ થઈ જાય કે
એવું કઈ નહીં, આપણે આપણી જે બધા જેમ માણસો જ હોય ને એમાં હું ને.
માણસો હોય. હા, એ તો માણસો જ હોય ને.
હા, એમાં
ચાલો તો પેલા ફટાફટ હું ભાખરી ખાઈ લઉં છું ને પછી મારે કપડાનું કલેક્શન બતાવી દઉં. ઉપર છેલ્લું બતાવીશ, પણ બતાવીશ અને આપણે ગણશું હતન. હે ને હે ને હે ને હે ને હે ને આ ગણશું નહીં, મારા કપડા ગણો તમે કેમ આવો?
હું નહીં આવું.
સપના આવશે એટલે આપણે કપડા ગણશું.
હા,
તમારા પાસે કેટલા કપડા છે એ તમે એમને કહેજો. મારી ભાખરી બની ગઈ છે, આ બાજુ મલાઈ છે, માખણ બનવાનું છે.
માખણ બનાવવાનું.
જો કે બધાની ભાખરી બની ગઈ છે.
વાતમાં હું નકરા કપડા ઘરેણા, નકરા કપડા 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 ઘરેણા, ક્યાં ગયા તા, હું ખાધું ને એ જ વાત. ક્યાંક ભગવાનની હારી માણસોને વાત કર, કેવું મંદિર ક્યાં આવ્યું, ભગવાન કેવા વાઘા પહેર્યા, કેવો મુગટ પહેર્યો, અને એ ભગવાનની થોડીક વાત કરાય બધાયને.
તો મમ્મીની વાતને ધ્યાનમાં રાખીને આપણે કપડાં બતાવતા નથી. કપડાં અમારી પાસે છે.
અને આજે એક ભગવાનની વાત કરીશ, પણ અત્યારે બપોરે, કેમ કે ભાખરી ખાઈને તો પછી હું ઓફિસે વહી જાઉં અને મસ્ત એક તમને નો ખબર હોય ને એ વાત કરીશ. ઓકે મમ્મી, તમારે સાંભળવી પડશે.
હા, સાંભળવા તૈયાર.
ઓકે ચાલો, પેલા ભાખરી ખાઈ લો. ઓકે, મમ્મીની ઈચ્છા તો નહીં તો વાગે નહીં.
ટોલા પડ્યા નહીં, ટોલા વાગે થોડા કવડે.
અચ્છા, આમ પડ્યા હોય તો કીધું વાગે તો કબડતા જ નથી. કવડે નહીં, ખંજવાળ ન આવે.
એ બટકા ભરે તો ખંજવાળ આવે.
કવડે ને ખંજોળ આવે બહુ. ખોડો હોય ને માથામાં તો ખંજોળ આવે, ટોલા હોય તો કવડે.
ટોલા જ મેં ક્યારે જોયા જ નથી. ખોડો ઘણી વાર પડે છે તો એ તો ઓલો શેમ્પુ છે ને અમારી પાસે, ત્યાંથી સારું થઈ જાય. બપોરનો 1 વાગી ગયો છે અને ઘરે આવી ગયો છું મમ્મી. અને મેં કીધું તું ને કે જ્યારે બપોરે ઘરે આવીશ ને ત્યારે કપડાં નહીં બતાવ, ભગવાનની એવી વાત કરીશ કે ઝાઝા ભાગે મોટા ભાગે લોકોને નહીં ખબર હોય. તો અમારા સુરતની જ વાત કરું, સપના સાંભળજે. જ્યારે મહાભારતનું યુદ્ધ થતું હતું ત્યારે દાનવીર કર્ણને મરણ પથારીએ પડ્યો હતો જ્યારે, ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ ભગવાન આપણા એ સાધુનો વેશ ધારણ કરીને દાન મગવા ગયા હતા. આવી ગયો આખો સીન યાદ? ઓકે. ત્યાર પછીની કહાની કે એ બધું આપી દીધું, કમ્પ્લીટ થઈ ગયું. ત્યારે કૃષ્ણ ભગવાન પ્રસન્ન થયા હતા અને કીધું તું માગ કર્ણ માગ, તારે શું જોઈએ છે? ત્યારે કર્ણએ એવું માગેલું કે મારે જે જમીન કુંવારી હોય ત્યાં મારા અગ્નિ સંસ્કાર કરવામાં આવે. ત્યારે કૃષ્ણ ભગવાનને બધા પાંડવો વિચારતા હતા કે એવી કુંવારી જગ્યા ક્યાં ગોતવી. ત્યારની વાત છે. ત્યારે છે ને કૃષ્ણ ભગવાને ગોતી ગોતીને આપણે અહીંયા સુરતમાં અશ્વની કુમાર એ જગ્યા ગોતી અને ત્યાં ત્રણ પાનનો વડ છે, તમે જોયું હોય તો એ જગ્યા એના અગ્નિ સંસ્કાર કર્યા. અને પાંડવોએ કૃષ્ણ ભગવાનને સવાલ કર્યો કે આ જગ્યા કુંવારી છે તમને કઈ રીતના ખબર? ત્યારે આકાશવાણી થઈ હતી અને આકાશવાણીમાંથી કર્ણના અવાજમાં સંભળાયું હતું કે આ જે જગ્યા છે એ કુંવારી છે, કેમ કે અશ્વની અને કુમાર એ મારા ભાઈઓ છે ને તાપી નદી છે એ તાપી મારી બેન છે અને એ સૂર્ય પુત્ર છે, એટલે આ જે જગ્યા છે એ કુંવારી જગ્યા છે. એટલે ત્યાં એના અગ્નિ સંસ્કાર કરવામાં આવ્યા. પછી એવી રીતે ભવિષ્યવાણીમાં બોલ્યા કે તમે જેની સામે શંકા કરો છો, પાંડવને કીધું તમે જેની સામે શંકા કરો છો તે કોઈ આપણો પરિવારનો સભ્ય નથી, એ ભગવાન છે. ત્યારે આકાશવાણીમાં એમ બોલેલા. આ સુરતની હું વાત કરું છું. અને પછી પાછા પાંડવોએ સવાલ પૂછ્યો કૃષ્ણ ભગવાનને મમ્મી કે લોકોને આવનારા વર્ષોમાં ખબર કેમ પડશે કે આ જગ્યાએ કર્ણ ભગવાનને અગ્નિ સંસ્કાર આપવામાં આવ્યો છે? ત્યારે કૃષ્ણ ભગવાને કીધું હતું કે આ જગ્યાએ એક વડ ઉગશે, એ વડને હંમેશા વર્ષોના વર્ષો સુધી ત્રણ જ પાન આવશે, એમાં એકનું નામ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ, એવી રીતના ત્રણ પાનનો ત્રણ વડ, ચોથું પાન આવશે ને તો પેલું પાન ખરી જશે. એવી રીતના આજે પણ ઈ વડ ત્યાં છે. અને મમ્મી બીજું કે એવું કીધું હતું કૃષ્ણ ભગવાને કે આ જગ્યાએ કોઈ પણ પૂરી શ્રદ્ધાથી માનતા રાખશે અને ત્યાં દર્શન કરવા આવશે તો એની શ્રદ્ધા પૂર્ણ થશે. તો આપણા સુરતમાં જ આ જગ્યા છે અને ત્યાં બધાએ ચોક્કસ વિઝિટમાં જવું જોઈએ. મને મારા મમ્મી લઈ ગયા હતા.
બહુ બધી વાર લઈ ગયા હતા, કેમ કે મારા ભાનુમાસી એ સાઈડ જ રહી છે, એટલે ભાનુમાસી ઘરે બેસવા જાય ને ભાનુમાસી બહુ કહેતા કે ત્રણ પાનના વડે દર્શન કરવા જવાય. તો આ એક મસ્ત વાત હતી જે અમારા સુરતમાં છે અને ત્યાં સુરતના લોકો તો બહુ દર્શન કરવા જાય છે, પણ બહારથી તમે આવતા હોય તો ચોક્કસ ત્રણ પાનના વડે દર્શન કરવા ચોક્કસ જાજો. બહુ મસ્ત ઇતિહાસ છે ને લાંબો ઇતિહાસ છે. બાકીનો ડિટેલ ત્યાં જાણવા મળશે. મમ્મી બોલો, કેવી લાગ્યું?
બહુ સરસ વાત કરી. આવું ક્યારેક ક્યારેક કપડાનું ખાધું પીધું ગયા તા ને એ વાતો ન કરી વિડીયામાં.
હા, thank you. આપણે ટ્રાય કરશું મમ્મી.
આ ખાધું ના એ ગયા તા.
સાચી વાત છે, એવી ટ્રાય કરશું.
ક્યારેક ક્યારેક ભગવાનની વાતો લોકોને સંભળાય.
સાચી વાત છે, હવેથી એવું કરશું. મમ્મીની આજ્ઞા સર આંખો ઉપર. સાચી વાત ને સપના?
સાચી વાત છે.
કેમ બાકી ત્રણ પાનના વડે તું ક્યારે ગઈ છો? મમ્મી ક્યારે નથી ગયા. આપણે તો પ્લાન ગોઠવવો જોઈએ ને.
નથી કરી ક્યારેય સપના.
તો એવરેજ ઘણા લોકો નહીં ગયા હોય બની શકે, કેમ કે એ વિસ્તાર થોડોક હાકડો છે ને ડેવલપમેન્ટ થોડુંક ઓછું થયું છે, પણ હમણાં તો ઘણું બધું બની ગયું છે. ત્યાં બધી મૂર્તિને એવું મૂકેલું છે, તો આપણે બધું જાશું, કેમ કે બધા ભગવાનને બધા પાંડવોની ત્યાં મૂર્તિ મૂકેલી છે. વચ્ચે કર્ણ ભગવાન જ્યારે મૃત્યુ થયું હતું તો એ બધું આખું એક થીમ બેઝ બનાવેલું છે.
મૃત્યુ.
આપણે જાશું, ત્રણ પાનનો વડે બતાવશું, તમને બતાવશું. ક્યારેક એ સાઈડ જવાનું થાય તો વ્લોગ ઉતારશું. ઓકે, સપનાને બતાવશું, દર્શન કરાવશું. સૌથી વધુ અમારે ત્યાં મમ્મી ગયા છે, ગયા છે.
હું કેટલી વાર જઈ આવી, કોઈ મંદિર બાકી નહીં સુરતમાં.
એનો ઇતિહાસ છે આવો બહુ મોટો. મમ્મી બહુ ભક્તિ કરે. સપના કે મારા સુરતમાં બધા મંદિર બાકી. ના ના ભાઈ, બધા મોસ્ટ ઓફ લઈ લીધા હોય ને, સારા સારા લઈ લીધા હોય.
હા, એમ તો જઈ આવ્યા છે.
મારે લઈ જાવ હતા સપનાને ઇસ્કોન મંદિર એક મેરેજમાં, પણ ઇસ્કોન મંદિરમાં ટાઈમ નહોતો. અને અમારી એડવર્ટાઈઝ સુઈ ગઈ છે, ફોન જોતા જોતા સુઈ ગઈ. જો સોફે.
ફોન લઈ લીધો મેં.
જમી લીધું કે બાકી છે?
બાકી હું કીધું તું
અરે અરે, જમા વગર સુઈ ગયો. આમે તે જ્યાં ભાગવતની વાતો થતી હોય ને ત્યાં નાના બાળકો સુઈ જ જાય છે, એટલે અત્યારે સુઈ ગયો. સમજાણો મમ્મી? હે મમ્મી, જ્યાં ભાગવતની અને ભગવાનની વાતો થતી હોય ને ત્યાં નાના બાળકો સુઈ જ જાય છે. માનો છો એમાં?
પ્રવાસન હોય ત્યારે એકલા ઓલા થાય માણસો.
હા હા, એટલે એ ત્યાં સુઈ ગયો. ભાભી ક્યારે ત્રણ પાનનો વડ છે ત્યાં ગયા છો?
બહુ ગઈ. ચોથું પાન આવે ત્યાં ત્રીજું પાન ખડી જાય.
ત્રીજું ને પેલું ખરે, ત્રીજું તો છેલ્લે આવ્યું હોય ને,
પેલું ત્રીજું ગમે ત્યાં એક પાન, ચોથું આવે ને ત્યાં એક પાન ખરી જાય.
ખરી જાય એવું છે. અને આજે બનાવ્યું છે,
તમને કેમ ત્રણ પાનના વડ જ કર્યો દયો?
મમ્મી નહોતી વાત કરી. મગનું શાક છે, મમ્મી રોટલો ખાય છે, અમારા માટે રોટલી છે અને દાળ ભાત.
ત્રણ પાનના વડ નીચે સમાધિ કોની છે ખબર છે?
મને તો કઈ બહુ યાદ નથી.
કે તમે પ્રવચન બહુ સારું આપ્યું ને ત્રણ પાનના વડનું.
મેં નહીં એને
હા, કર્ણની છે.
હા, પણ
મજાક કરું, મેં તો આવ્યું ને. કેમ તમારે કઈ તમને ખબર હતી?
એનો ભગવાન ત્યાં બધા આવેલા અને બધું આ થયેલું ને બધું બહુ મસ્ત એનો આખો લેખ લખેલો છે.
સાચી વાત છે. મેં કીધું બધાને જવાનું, હેતાંશ તે જઈ આવ્યો છે ત્યાં, એવું મને મમ્મીએ કીધું.
બધા જઈ આવ્યા છે, આપણે બધા ગયા હતા.
હું કેટલી વાર.
સપના નથી ગઈ
હવે આપણે બધા હારે જ નહોતા જઈ, તમે ને હું ને આપણે બધા. એ સપના હોય કે નથી ખબર.
તો એ નહોતા ને, હગાઈ નહીં થઈ હોય. આપણે બધા ગયા હતા.
હવે આપણે બધા ગયા હતા ખબર, હેતાંશને લઈને જ ગયા હતા આપણે. ફરતી આપણે પરિક્રમા કરી હતી, ગૌશાળા માટો માર્યો હતો.
મેતાને લઈને હું તાર પપ્પા ગયા હતા રુસ્તમબાગ મંદિરે.
જાત્રામાં ડોસું મળ્યું ને છે તે ત્યાં એમ કહેતા હતા કે તમારે આપણે અહીંયા બહુ માતમ, પણ આપણે અહીંયા નજીક હોય એટલે આપણે કંઈ ગણવી નહીં.
હા, એવું થાય.
તો એમ કહેતા કે તમારે ત્યાં ત્રણ પાડનો વડ છે ને, ત્યાં અમારે કે ત્રણ પાડના વડના દર્શન કરવા માટે આવવું છે કે એમને ત્યાંનો બહુ હાસ છે કે ત્રણ પાડનો વડ કે એમ. પણ આપણે અહીંયા છે ને તો કોઈ ગણતું નથી.
એટલો બધું ગણે નહીં.
આપણે કેમ અહીંયાથી હરિદ્વાર જઈને હરિદ્વાર વાળા ઠેબે લે એમ જેવું નજીક હોય ને વેલ્યુ ન હોય, દૂરથી વેલ્યુ થાય.
મિત્રો, સાંજના 7 વાગી ગયા છે ને આજે મને જે ખાવું હતું ને એ બે વસ્તુ આ બેનોએ બનાવી. કેમ કે મારી ઈચ્છા હતી મુઠિયા ઢોકળા ખાવાની. લોકો અલગ અલગ નામ જે કહેતા હોય અને અમને ભૂકો વધુ ભાવે એટલે ભૂકા વાળું, અને સાથે ફ્રેન્ચ ફ્રાય, ફ્રેન્ચ ફ્રાય કેવો ફ્રેન્ચ ફ્રાય, અચ્છા સ્પેનની નો આવે ઈ, પણ નજીકથી જોવો ને તો ગાજરની શીર જેવું લાગશે, દૂરથી જેવું છે
જયદીપને એવું જ લાગ્યું કે અરે વાહ ફ્રેન્ચ ફ્રાય છે, નજીક આવ્યા ત્યાં
ગાજરની શીર. ચાલો તો પેલા ઢોકળા ખાઈ લઈએ.
બંદૂક લાવો. હાથે બંદૂક.
સાચી બંદૂક લઉં એમ?
લઈ લે.
તે તો મગાવી હતી ને, અમદાવાદથી આવતી હતી ને?
આવી.
ક્યાં
એમ કીધું ભાવીને તાર કાકાને પૂછ, હા વાડે ને તો બંદૂક લઈ.
નથી લેવાની બંદૂક, ના પાડી પોલીસ ભણ ને પણ. અહીંયા
એમ જ ખાવા વઘારવાના, ખાવા વઘારવાના.
અહીંયા 1 to 10 બોલી જા તો તને લઈ દો. હાલ 1 થી 10 સુધી.
હા એમ કહીએ જા.
એ હા જા, લઈએ
ઓય ચપ્પલ પણ
લઈએ જા, લઈએ બંદૂક લે, તું લે એક થી પણ મારી નહીં.
થાવ ઊભી, ઊભી થાવ.
હાલો હું કહી દઉં ભાવીને હા પાડી દઉં. હવે માર્યું ને તો ના પાડી, ચા ના પાડી દીધી. પગે લાયક હાલ તો લાયક પગે. અને છે ને અમે અમારા ગામની શેત્રુંજી નદીમાં કેમ્પિંગ કરવા ગયેલા, તો બાજુનો જે વિડીયો છે ને એ તમે જોયા હો, બહુ જોરદાર છે, એ મજા આવશે. બાકી આવતીકાલ સવારે 9 વાગે પાછા મળીશું. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.